જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે વાત કરવી છે એક એવા વ્યક્તિની કે જેને ઇતિહાસમાં ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવ્યા છે, વીર મેઘમાયા. વીર મેઘમાયાથી આ મેઘવાળ સમાજની રચના થઈ છે. મેઘવાળ સમાજ એ વીર મેઘમાયાના નામથી ઓળખાય છે અને આ વીર મેઘમાયા છે તેને સમાજ માટે શું બલિદાન આપ્યું તેની મારે વાત કરીએ છે. તો આ મેઘવાળ શબ્દ છે એ ઐતિહાસિક શબ્દ છે, પ્રાચીન લોકકથાઓ અને લોકવાયકાઓ સાથે જોડાણેલો શબ્દ છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સમાજમાં બને એટલા લોકો સુધી આ વિડીયોને ફેલાવજો, જેથી કરી લોકો મેઘવાળ શબ્દનો અર્થ સમજી શકે, વીર મેઘમાયાને ઓળખી શકે. મેઘવાળ, આ મેઘવાળ શબ્દ એ સીધો પાટણ સાથે જોડાણેલો છે. લોકવાયકાઓ મુજબ જ્યારે પાટણના મહારાજા સિદ્ધરાજસિંહ જયસિંહે દુર્લભ તળાવની જગ્યાએ સહસ્ત્રલિંગ તળાવ ખોદાવાની શરૂઆત કરી, ત્યારે અતિ મહેનત કરવા છતાંય તળાવની અંદર પાણી ના આવ્યું. એ સમયે જ્યોતિષીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે જો અહીંયા બત્રીસ લક્ષણા પુરુષની બલિ આપવામાં આવે તો તળાવની અંદર પાણી આવે. આ વાતની જાણ સિદ્ધરાજસિંહ જયસિંહને જેવી જ થઈ એટલે તેઓએ પોતાના નગરની અંદર બત્રીસ લક્ષણા પુરુષની શોધખોળ ચાલુ કરી. એ સમયે નજીકનું ગામ એટલે કે રનોડા, એ રનોડા ગામમાં વણકર સમાજની અંદર એક યુવાન હતો જેનું નામ હતું માયો. અને આ માયો એ જ પાછળથી વીર મેઘમાયા તરીકે ઓળખીતા થયા. આ વીર મેઘમાયાએ હજારો લોકોની હાજરીમાં સહસ્ત્રલિંગ તળાવની અંદર પોતાની બલિ આપી અને લોકવાયકાઓ મુજબ એ સમયે સહસ્ત્રલિંગ તળાવની અંદર પાણી આવ્યું. એની સાથોસાથ આપણી માટે જાણવા જેવી એ મહત્વની બાબત છે કે દલિત સમાજની અંદર પોતાના હક અધિકાર માટેની લડત માટે જો કોઈ પ્રથમ વ્યક્તિએ લડત ચાલુ કરી હોય તો તે વીર મેઘમાયા હતા. કારણ કે વીર મેઘમાયાએ પોતાની બલિ આપી એ સમયે અમુક શરતો નક્કી કરી હતી. વીર મેઘમાયાનું બલિદાન એ સમાજ માટે સંઘર્ષ અને સમાનતાનું પ્રતીક બની ગયું. તો આ વીર મેઘમાયા એક કાયમ માટે આપણી માટે એવી વ્યક્તિ છે કે જેને આપણને હંમેશા જ્યારે યાદ કરો ત્યારે ગર્વની લાગણી અનુભ અનુભૂતિ કરાવે.